Nakhtrana સાંઈ જલારામ મંદિર ખાતે આનંદનગર મહિલા મંડળ દ્વારા મહિલા દિનની ઉજવણી કરવામાં આવી.
નમસ્તે. આજે 8 માર્ચ છે, જે મહિલા દિન તરીકે ઉજવવામાં આવે છે અને અમે આનંદનગરમાં સાંઈ જલારામ મંદિરે સૌ અહીંયા પડોશી બધા ભેગા થઈ અને આ મહિલા દિન ઉજવીએ છીએ અમે, અને નાના મોટા બુઝુર્ગ બધા ભેગા થઈને આજે મહિલા દિવસની ઉજવણી કરીએ છીએ.
નમસ્કાર. આજે Nakhtrana આનંદનગર મહિલા મંડળ દ્વારા આયોજિત મહિલા 8 માર્ચ જે મહિલા દિન તરીકે ઉજવવામાં આવે છે, તે નિમિત્તે આજે અમે સૌ આજે આનંદનગરના સૌ બહેનો એકત્રિત થયા છીએ. અને આજે તમે જોઈ શકો છો કે અહીં અમારી વચ્ચે અમારા નાનાથી લઈને મોટી મહિલાઓ પણ અહીં ઉપસ્થિત થયા છે. કેમ કે આજે આપણે સૌ જાણીએ છીએ કે 1909ની સાલથી આજે જ્યારે મહિલાઓને મુક્ત રીતે પોતાનું જીવન જીવી શકે તે માટેની આજે જે લાગુ કરવામાં આવેલી કલમો કે મહિલાઓ એકત્રિત થઈને જ્યારે 15,000 મહિલાઓ એકસાથે એકત્રિત થયા હતા ને જ્યારે જેમણે લડત લીધી હતી કે પોતાને સ્વમાન માટે લડેલા, તો આજે એ જ દિવસ એ જ રીતે આજે મહિલાઓ આજે અહીં એકત્રિત થયા છે અને પોતાનું સ્વમાનભેર આજે જીવન જીવી રહ્યા છે કે જો મહિલા સક્ષમ હશે તો તે બહાર નીકળતી થશે અને પોતાનું જીવન જે આગવી ઓળખ આપીને પોતે પોતાનું જીવન જીવી શકશે. એ જ રીતે આજે 1થી 8ની વચ્ચે મહિલા દિન ઉજવવામાં આવે છે. તો આજે Nakhtrana ની સૌ આનંદનગરની મહિલાઓ બહેનો ભેગા થયા છે અને 8 માર્ચની ઉજવણી તરીકે આજના દિવસે અમે ઉજવી રહ્યા છીએ. એમાં વિવિધ ગેમો પણ અમે રાખેલી છે, જેથી કરીને નાના મોટા બધા જ ભાગ લઈ શકે. તો આજે અમે ખૂબ આનંદ છે કે આજે સૌ મહિલાઓ અમે એકત્રિત થયા છીએ, તો અમને ખૂબ આનંદ છે. તો આજના દિવસે હું એક શુભ સંદેશો આપું છું કે સમગ્ર ભારતની અંદર મહિલાઓને કે આ 8 માર્ચની દિવસે સૌને શુભેચ્છા અને સૌ આગળ વધતા રહો એવી આશા.
કૌશિક ઠક્કર, આનંદનગરની રહેવાસી છું. આજ રોજ અમે સૌ આનંદનગરના રહેવાસીઓએ અહીંયા મહિલા દિન ઉજવવાનું નક્કી કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ તેમ 8 માર્ચ એટલે મહિલા દિન તરીકે ઉજવાય છે. આ દિનની શરૂઆત અમેરિકામાં 1909માં 15,000 મહિલાઓએ સાથે મળી અને આંદોલન કરી અને નક્કી કર્યું હતું કે અમને પણ, નારીઓને પણ પુરુષો જેટલું જ ભાગ આપવામાં આવે, અમારા કામના કલાકો ઘટાડવામાં આવે. અને વિશેષ આ માન્યતા 1975માં નક્કી થઈ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિન તરીકે 8 માર્ચ મહિલા દિવસ તરીકે ઉજવાય છે. તો એ નિમિત્તે આજ અમે સૌ પણ અહીંયા મળ્યા છીએ અને મહિલા દિન નિમિત્તે અહીંયા ઉજવવાનું નક્કી કર્યું છે. એમાં અમે દરેક જણાને હાઉઝી ગેમ રમાડી, બીજી નાનાથી કરી અને મોટા અહીંયા અમે બધા હાજર છીએ અને અમે બધા આમાં ભાગ લઈ શકે એ રીતે અમે ગેમનું પણ આયોજન કર્યું છે અને બધા રમ્યા છીએ અને ખૂબ ઉત્સાહપૂર્વક અમે આ ઉજવણી કરી છે. આ ઉપરાંત આપણને તો ખ્યાલ જ છે કે ભારતીય સંસ્કૃતિમાં કહેવાયું જ છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં નારીઓનું સન્માન થાય છે ત્યાં જ દેવતાઓનો વાસ થાય છે. તો આપણે આપણી ભારતીય સંસ્કૃતિનો ગૌરવ છે, એટલે આપણે આ ગૌરવ જળવાઈ રહે એના માટે નારીએ જાગૃત થવાની જરૂર છે. જો કે આજના યુગમાં તો બધી નારીઓ જાગૃત જ છે, પણ હજુ પણ આગળ ને આગળ વધતી રહે એ મારી શુભેચ્છા. અને આપણે જાણીએ છીએ કે પ્રાચીન કાળમાં પણ રાણી લક્ષ્મીબાઈ, પછી આ ઇન્દિરા ગાંધી અને હું કહું છું ને કે રસોડાની રાણીથી કરી અને રાજકારણ સુધી નારીઓ પહોંચી ગઈ છે. તો રાજકારણમાં પણ આજે આપણા જે ભારતના રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, તો એ પણ એક મહિલા છે, તો એનું આપણે ગૌરવ છે. કોઈ પણ ક્ષેત્રે જુઓ, વૈજ્ઞાનિક ક્ષેત્રે જુઓ કે સામાજિક ક્ષેત્રે જુઓ, બધા જ ક્ષેત્રોમાં આજે નારીઓ આગળ પડતી છે. તો હંમેશા આ નારીનું સન્માન જળવાય તેવી આપણે કોશિશ કરીએ અને આપણે પણ આપણું સ્વમાન જળવાય એવી કોશિશ કરીએ. તો હું બધાય નારીઓને એ સંદેશ આપવા માંગુ છું કે આપણે પણ આપણામાં રહેલી જે શક્તિ છે એનો આપણે સદુપયોગ કરીએ અને સૌને આપણું સ્વમાન જળવાય એવું આપણે વર્તન સમાજમાં એવી આપણે એક છાપ બેસાડીએ કે આપણું પણ સ્વમાન જળવાય અને આપણે પણ પુરુષો સાથે ખંભેથી ખંભો મળાવી અને ચાલી શકીએ. અસ્તુ.